પ્રહલાદ જેદી આ દુનિયામાં આવ્યો, હરણાકંશ, વિચાર કરજો, શ્રીબાઈ ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર, પ્રહલાદ જેને પ્રગટ કરે ને જપે આખો સંસાર. ઈ ગુરુ શિષ્યની પરંપરા અહીંયાથી શરૂ થઈ. પ્રહલાદ તો બાપુ રાક્ષસનો દીકરો હતો, રાક્ષસ નો થાય, રાક્ષસના તો રાક્ષસ થવા જુઓ ને, ભગત કેવી રીતે થાય? પણ આ શ્રીબાઈ નિભાડામાં બચડા આવી ગયેલા, નિભાડો હળગાવી નાખ્યો ને એ ભજન કરતા હતા. અને આ પેરીએ હતા પ્રહલાદજી, અને કીધું તમે શું રામ રામ કરો છો? એ કે રામ છે ઈશ્વર છે ને આમાં બચડા આવી ગયા. કે ઈશ્વર તો મારા બાપા છે. કે તારા બાપાનું કામ નથી આમાં બચાવે. વિચાર કરજો, તેદી દશરથ રાજાનો જન્મ નહોતો, મારા બાપ ઈ રાવણ રામ કયો હોય છે? તેથી એમ કે છે કે આ અગ્નિમાં બચા આવી ગયા છે, ઈ તમારો રામ બચાવે તો કે હા. કે નિભાડો ક્યારે ખોલવાનો? એ કે આવતીકાલ હું આવું ત્યાં સુધી ખોલતા નહીં. હરણા કૃષ્ણની બાપુ બ બહાટી બોલે, કાળજા થડક ઉથડક થડક ઉથડક મીંડા થાવા બેયના. શ્રીબાઈ કે છે એમના ઘરવાળાને, તમે હું કામ મૂંઝાવ છો? મારો નાથ આપણી ભેળો છે ને કદાચ બહુ તો માથું ઉતરી જાય, બીજું હું થવાનું હતું. એવી બાપુ મક્કમતા જોઈએ, એવી ગાંઠ વળવી જોઈએ.